છેલ્લા 15 મહિનાથી ખૂનની કોશિશ તેમજ લૂંટના આરોપીને પેરોલ ફર્લો સ્કોડે આણંદ ખાતેથી ઝડપી પાડ્યો. છેલ્લા 15 મહિનાથી ખૂનની કોશિશ તેમજ લૂંટના આરોપીને પેરોલ ફર્લો સ્કોડે આણંદ ખાતેથી ઝડપી પાડ્યો હતો. સાવલીથી ભાગેલ રવિ ભુવાને vadodara પેરોલ ફ્લોની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી આણંદ ખાતેથી ઝડપી પાડ્યો હતો. ડેસર પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2022માં હત્યાની કોશિશ તેમજ લૂંટનો ગુનો નોંધાયો હતો. સાવલીના ભમ્મરઘોડા મંદિર ખાતે તાંત્રિક વિધિ કરીને ભાગેલ આરોપી રવિ ભુવાને આણંદ ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. વિવિધ પોલીસ મથકોમાં આ અઘોરી ભુવા વિરુદ્ધ ગંભીર ગુના નોંધાયા છે. સાવલીના પત્રકાર પર હત્યાની કોશિશ તેમજ લૂંટના ગુનામાં છેલ્લા 15 માસથી ફરાર હતો. સોશિયલ મીડિયામાં સમસાન કા રાજા નામની આઈડીથી આ ભુવો પ્રખ્યાત છે. 15 મહિના બાદ આખરે આ ભુવો જેલના સળિયા પાછળ ધકેલાયો.